ભાભર ખાતે ગૌમૂત્ર ડેરીની વધુ ક્ષમતા ધરાવતી ડેરીનું આજે શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભાભરમાં દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી પ્રારંભ, ગૌપાલકોમાં ખુશીની લહેર. ગૌમૂત્ર અને અન્ય ઔષધિઓ ભેળવી બનશે ખેત પદાર્થો, ફૂગનાશક, પાકરક્ષક અને પાક વિકાસ દવાઓ. ઓર્ગેનિક ખેતી અને ગૌપાલકોને ઉપયોગી બનશે આ ગૌમૂત્ર ડેરી. આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના અબાળા ગામે છેલ્લા કેટલાક વર્ષોથી એક ગૌપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી તેમજ ગૌધન જતન માટે ગૌપાલકોને પ્રોત્સાહન આપવા માટે 5 રૂપિયા લીટર ભાવે ગૌમૂત્ર ગૌપાલકો પાસેથી ખરીદી અને એક નાનકડી ગૌમૂત્ર આધારિત ધનભૂમિ નામની પ્રવાહી દવા બનાવી ખેડૂતોને ખેત પેદાશો આપવામાં આવતી હતી. સારું પરિણામ મળતા અનેક ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા હતા. રોજનું 1500 લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી વેસ્ટ જતું ગૌમૂત્રને બેસ્ટ બનાવી ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાની એવી 1500 લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવતા યુનિટ સામે ગૌપાલકો વધુને વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે રોજનું 10,000 લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી ક્ષમતાવાળી ભાભર નજીક દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી આજરોજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા અને પરમ પૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધ પીઠાધીશ્વર જગતગુરુ બ્રહ્મઋષિ તુચ્છારામ મહારાજની ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકવામાં આવી હતી. ગૌમૂત્ર ડેરીના ડાયરેક્ટર ભાવેશ પુરોહિતે જણાવ્યું હતું કે રોજનું 10,000 લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી ગૌમૂત્ર અને અન્ય ઔષધિઓ ભેળવી પ્લાન્ટ દ્વારા પ્રોસેસ કરીને પ્રવાહી જૈવિક ખાતર બનાવી ખેડૂતોને વેચાણ આપી ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવશે.
શું શું ફાયદા થશે?
ફાયદા એમાં બહુ ઘણા છે. હું 5 વર્ષથી તો વાપરું જ છું આમની પ્રોડક્ટ. કોઈ બગાયત પાક છે, દાડમના પાકમાં સારામાં સારું કામ આવે છે.
પેલા લોકો ચમ એટલે બગડાય
કોઈ છોડ ઉતરી જતા હોય તો પણ એને સુકાયેલા છોડ લીલા કરી નાખે છે.
છેલ્લા.
અને મગફળી છે, જીરું છે, એમાં હરેક પાકમાં આ ઉપયોગી છે.
શું નામ તમારું?
મારું નામ જયરામભાઈ, ગામ ગોલવી.
ખેડૂતને પેલું ગૌમૂત્ર જે ગાયો આપતી હતી વેસ્ટેજ જતું હતું અને એનો કોઈ ઉપયોગ થતો નહોતો. જે ગટરમાં જતું હતું એ લોકો આવીને 5 રૂપિયા લીટર લઈ જાય છે, એટલે એનું એક ઉપાર્જન થવા માંડ્યું, એટલે લોકો ગાયો પાળવા માંડશે. અને હું આ જે ડેરી બની ત્યારથી પહેલા નંબરથી હું ગૌમૂત્ર આપું છું. શરૂઆતમાં આપણને એવું લાગતું હતું કે ગૌમૂત્ર લેવા જતાં ગાય પાટું મારશે, આ થશે, પણ ના, કમ્પ્લેટ ગાય ટાઈમસર આપણને ગૌમૂત્ર આપે છે અને આ લોકો ટાઈમસર લઈ જાય છે.
ખેડૂતોને ફાયદા છે.
ચોખ્ખો ફાયદો છે.
શું?
કેવા પ્રકારના ફાયદા છે એમાં?
ફાયદો જો ખેતીમાં આપણે શરૂઆતમાં જ્યારે આમ વાપરીએ છીએ એટલે એકાદ વર્ષ આપણને એવું લાગે છે, પણ જે ફર્ટિલાઇઝરનો નશો ચડેલો છે એમાં કમ્પ્લીટ પૂરક થાય છે. અને આ ફર્ટિલાઇઝરથી ઘણી બધી ફૂગને આવું બધું આવે છે. આમની દવાથી ફૂગનાશકથી જે છોડ છે ફર્ટિલાઇઝર કરતાં પણ સારો વિકાસ કરે છે અને સારી પેદાશ આવે છે. હું તો મારા ખેતરમાં 2017થી આમને જ્યારે ચાલુ કરી ત્યારે શામજીભાઈ પાયાના બીજથી મારા ત્યાં આવ્યા હતા અને અમે 2017થી આનો સંપૂર્ણ ઉપયોગ કરીએ છીએ. મારા ખેતરમાં 2017થી હું કોઈ પણ પ્રકારનું કોઈ રાસાયણિક ખાતર વાપરતો નથી. બીજા લોકોને જે પેદાશ થાય છે એના કરતાં મારા ખેતરમાં પેદાશ વધારે થાય.
શું નામ આપનું?
ઈશ્વરભાઈ માળી.
જય ગૌમાતા, જય ગોપાલ. અમે લગભગ 7થી 8 વર્ષ 2017માં 50થી 100 લીટર ગૌમૂત્રથી અમે ચાલુ કર્યું હતું બધું પ્રોસેસ. અને એના 3 વર્ષ મારા આરએનડીનું કામ થયું. એના કેવી રીતે ગૌમૂત્રમાંથી અલગ અલગ પાર્ટ કરવા, એનો અમોનિયા કેવી રીતે સેપરેટ કરવો, પોટાશ કેવી રીતે સેપરેટ કરવો, માણસો માટે દવાઈ બને એ કેવી રીતે સેપરેટ કરવો. અને મેન અમારો ઉદ્દેશ્ય છે કે ગાય ખેડૂતના ઘરે રહે. ખેડૂતને ગાય જ્યાં સુધી ઇકોનોમિક વાયબલ નહીં થાય, એને 2 રૂપિયા નહીં મળે ત્યાં સુધી ગાય ખેડૂતના ઘરે નહીં રહે, ગૌશાળામાં જશે. અને ગૌશાળામાં ગાય રહેવાથી શું પ્રોબ્લેમ થાય છે? એને હરો ચારો, ઘાસ, સૂકો ચારો આપણે લાવવો પડે, એ આપણા માટે બોજ બની રહી છે. તો અમારો ઉદ્દેશ એવો હતો મારા ફાધરનો કે ભાઈ ગાય ખેડૂતના ઘરે રહે. તમે 5 રૂપિયા લીટર ગાયના ગૌમૂત્ર લેવાનું ચાલુ કર્યું. આ ગાયના છાણના ખેડૂતને પૈસા મળે છે, ખેતરમાં જાય છે, ગાયના દૂધ ડેરીએ ભરાઈ આવે છે. પણ આજ સુધી ગૌમૂત્રની ખેડૂતને અવેરનેસ નથી, એનો કઈ રીતે વપરાશ કરવો એ નથી. તમે 5 રૂપિયા લીટર ગૌમૂત્ર લેવાનું આજે 2017માં ચાલુ કર્યું, તમે 100 લીટરથી ચાલુ કર્યું હતું, પછી અમે ધીરે ધીરે વધારતા ગયા અને 2021માં 1000 લીટરનો પ્લાન્ટ નાખ્યો. અને એમાં અલગ અલગ કંપનીઓ સાથે, અલગ અલગ એગ્રીકલ્ચર યુનિવર્સિટી સાથે, બધા સાથે સંશોધન કર્યું અને કેવી રીતે આને વધારવા. હવે નવો પ્લાન્ટ જે નાખે 10,000 લીટરનો, રોજનું 10,000 લીટર ગૌમૂત્રનું પ્રોસેસ થશે, જે 5 રૂપિયાના હિસાબથી 50થી 60 હજાર રૂપિયા રોજના ખેડૂતને ઘરે જશે. બીજું મોટી વાત છે કે ઓનાથી જે દવાઓ બને છે એ કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડના એક અલ્ટરનેટિવ સોલ્યુશન છે. જે આજે ઓર્ગેનિક ફાર્મિંગમાં શું ઘણો ખેડૂતના આવો સવાલ છે કે ભાઈ ઓર્ગેનિક ફાર્મિંગ કરશું પણ એનાથી બરોબર ઉત્પાદન મળશે કે નહીં? તો અમે આ બધું રિસર્ચ કરતા લગભગ 4થી 5 વર્ષ ખાલી આરએનડીમાં કે ભાઈ ખેડૂત આજ નાખે અને કાલે રિઝલ્ટ મળે આવો પ્રોડક્ટ પૂરો ડેવલપ કર્યો છે. આ જે ટેકનોલોજી છે જર્મન બેસ્ડ એમવીઆર કંપની ટેકનોલોજી છે અને એક કેમ પ્રોસેસ દ્વારા બનાવવામાં આવી છે, જે પૂરેપૂરું કાવરીની પ્રોસેસ કરી અને ડિસ્ટિલેશનમાંથી એનો અરક અમોનિયા પાર્ટ સેપરેટ કરે, પોટાશ સેપરેટ કરે. અને મેન ઘણી બધી આજકાલ કંપનીઓ છે જેનામાં પાણીનો ઉપયોગ થાય છે, પણ આપણી પહેલી દેશની આ કંપની છે 10,000 લીટરમાંથી 5,000 લીટર પાણી, પીવાલાયક પાણી, આરો વોટર એ અલગ કરશે.